એલા કેશવા, આ તું કહેતો તો ને કે આ પર પંથક થી આવેલા માણસોની સોડી બહુ રૂપાળી છે, આ રૂપે રૂપનો અંબાર છે. હા, તો એ સોડી કેમ ક્યાંય દેખાતી નથી?
અરે શિવાભાઈ, કાલ સાંજે મેં આયા જ જોઈ હતી. હા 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 હા, શું રૂપનો કટકો હતો એ! એવું લાગતું હતું જાને જાને આપમાંથી ચાંદલો પોતે ના હેઠો ઉતરો હોય. મસ્ત હતી.
અરે મસ્ત હતી, મસ્ત હતી નો કર. યાબમાંથી ઉતરેલો સાંદલ્યો આ શિવાભાઈના હાથમાં આવશે હો. હા, એટલે બહુ અડખાતો નહીં.
ચોક્કસ આવશે ભાઈ. શિવાભાઈ, એ જો આવતી લાગે છે.
એ છોડી ઊભી રે. વાહ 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 વાહ, ખરેખર અમારો ભાઈ પણ કેતો તો ને એના કરતા એ વધારે રૂપ સુંદરી છે તું. હા હા, ભગવાને ખરેખરો ટેમ લઈને ઘડી લાગે છે તને. કહેવાય છે કે રૂપ રૂપિયો ને રજવાડું આ તો રાજમાં જ શોભે. હા, એ છોડી હાલ, આ મારી હવેલી હાલ. તારી માટે તો મખમલના ગાલીસા તૈયાર કરાવી દે. હે ને ફૂલોની સેજ તારી માટે તૈયાર કરી, અને આ તારા માટે સીસમના ઢોલિયા તૈયાર કરાવી દે. હાલ.
આ પારકી જણીના રૂપને જોઈને ભાન ભૂલેલા જુવાન, તારું મોઢું ફેરવીને તારા માર્ગે હાલતો થઈ જા, નહીં તો હુવાળો હાથ દેખાય છે ને એનો માર પડશે ને તો તારું ડાચું રંગાઈ જાય.
અરે બાપ રે, એલા પકડ પકડ કેશવ, યા પકડ.
હા શિવાભાઈ.
ખરેખર હા વાત દિલને લાગી ગઈ. વાહ છોડી વાહ. હા, જેવું તારું રૂપ ને એવો તારો રૂઆબ. હા હા, તારા રૂપ અને રૂઆબમાં તો તારું આ દિલ લાગી ગયું છે. કેશવ હાલ, આ છોડીને ઉપાડીને લઈ જઈએ આપણી વાડીના ઢોલ છે.
હા,
હે હાલે છોડી, હાલ હાલ.
હજુ એ કહું છું, સાન માનીના ઘર ભેગીના થઈ જાજો, બાકી આ તમારા પગે ઘરે નહીં જઈ શકો.
એલા કેશવ યા ગોસે હું પકડા છોડીને.
નહીં.
કા ઉભો રે, ઉભો રે, ઉભો રે વાંદરા, ક્યાં જાશો?
બેન માલણ, તો આ બેડું કા ખાલી લઈને આવી અને આટલી બધી ગુસ્સામાં કેમ છે તું?
ભાઈ, દેવફોનના મુખીના છોકરાએ મારી હામું જોયું છે.
હું વાત કરે છે?
હા, મારો હાથ પકડ્યો છે એણે.
એની આટલી હિંમત કે એને મારી બેનનો હાથ પકડ્યો?
હા ભાઈ.
એ હરામીને ખબર નથી કે એને મારવાડની માલણ ઉપર હાથ નાખ્યો છે. એના તો ટાટિયા જ ભાંગી નાખીશ. હાલે અત્યારે જ જઈ અને પૂરો કરી નાખી. હાલ.
ના ભાઈ, તમારે ઝઘડો કરવાની જરૂર નથી. મેં એને મારી મારીને તગડી મૂક્યો છે. એને એટલો માર માર્યો છે ને કે ફરી કોઈ વાર મારી હામું આંખ ઊંચી કરીને નહીં જોવે.
પણ બેન, એને તારો હાથ પકડ્યો છે, એને આમનેમ છોડી દઉં? એને છોડીશ નહીં. હાલ અત્યારે જ.
ભાઈ, બેન હાસુ કહે છે, આપણે છે ને પારકા પાધરમાં પડ્યા છીએ. કાલ રસાલો લઈને વૈયા જાવ અને આમ ખોટો ઝઘડો શું કામ કરવો આપણે?
તો હું એને મારી બેનનો હાથ પકડ્યો અને એને આમને મૂકી દેવાનો?
હાસી વાત છે આમની. એના કર્મોની સજા મેં એને આપી દીધી છે. એનો વાહો ભાંગી નાખ્યો છે. હવે ખોટો કજિયો કરવાની જરૂર નથી ભાઈ. તમે ટાઢા પડો અને શાંતિથી બેહો, હું રોટલા ઘડી નાખું છું.
હા, બેન હાસુ કહે છે. બે હાલો ભાઈ.
લ્યો બા, આ પાણી પીવ.
હજી હું વિચારતી હતી તને બોલાવું ને પાણી મંગાવું, ત્યાં તો લઈ આવી.
હવે તું જો, એનો વારો પાડું છું કે નહીં એમ.
કા બટા, હું થયું તમને બેયને? અરે આને તો લોહી વયું જાય છે.
એ બાપ, કાંઈ થયું નથી. હા, આપણા ગામની હિમમાં છે ને પેલા મારવાડના લોકો આવ્યા છે ને એ લોકોએ તો જમીન ઉપર કબજો કરી નાખ્યો છે. હા,
ઈ બધું તો ઠીક છે, પણ તમને માથે વાગ્યું કેવી રીતે ઈ પૂછું છું. કોણે ક્યાં કબજો કર્યો ઈ મૂક ને સાઈડમાં.
અરે એ જ વાત તમને કરું છું બા. અમે બે ભાઈઓ એ લોકોને એ જ સમજાવવા ગયા હતા કે તમારે જો આ ગામમાં રહેવું હોય ને તો ગામના મુખીની પરવાનગી લેવી પડે. પણ અરે નો માયના બા, એ કબીલામાંથી 4-5 જણા તો વસૂટી પડ્યા.
તો હું કીધું એણે?
અમને બે ભાઈઓને માર માર્યો અને જોવો ને, હા, લોહી લુહાણ કરીને ઘેરે મોકલ્યા છે.
બટા આ તો ખોટું કહેવાય ને. આ પારકા પાદરમાં આવીને આવી દાદાગીરી કરે ઈ તો તદ્દન ખોટું કહેવાય હો.
બા, તમે હું બોલો છો? તમને ખબર છે? તમે નથી ઓળખતા તમારા દીકરાને? એમનેમ કઈ કોઈ એમનેમ મારવા ન મંડે. વાંક આનો જ હશે, આને જ કંઈક કર્યું હશે.
અરે પણ તું સૂપ મારીને, તને ખબર છે તું આવી હતી ન્યા જેમ ફાવે તેમ મનમાં આવ્યું એમ બોલે જાય છે. અરે બા, અમે કાંઈ બોલ્યા નથી. આ પૂછી જવો ને, આ કેશવ મારી હારે જ હતો. એલા ભાઈ બોલતો કા નથી, બોલ ને કાંઈક.
હા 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 કાકી, અમે કઈ બોલ્યા જ નથી. એ લોકો અમને એમને મારવા માંડ્યા.
આની આટલી હિંમત કે ઈ આપણા જ પાદરમાં આવીને મારા દીકરા ઉપર હાથ ઉપાડે અને ઈ વગર વાકે, આ તો હું ક્યારેય નહીં હકાવી લઉં. અરે આ તો એની ખોટે ખોટી દાદાગીરી કહેવાય ને. એને તો હું જ પૂગી વળાય.
હા હા કાકી, અરે એ લોકોની દાદાગીરી તો જુઓ. અરે આ રસાલાને ખવડાવવા માટે એને પારકા ખેતરનો કાચો મોલ વાઢી નાખ્યો.
હા હા બા, એટલું જ નહીં, હા ઈ લોકોએ તો છે ને આ એના ઢોર ઢાકરને પાણી પાવા હારુંથી આ તળાવનો પાળો તોડી નાખ્યો છે. બોલો
સમજાય છે મને કે આ કબીલાનો એક જણ માથા ભારે છે અને ઈ પારકા પાદરમાં આવીને દાદાગીરી કરવા માંગે છે. અરે આ ગામના લોકોને એના હાથની નીચે રાખવા માંગે છે. કાંઈ વાંધો નહીં, કરી લેવા દે એને દાદાગીરી. એનામાં જેટલી હોશિયારી હોય ને એ હંધી હોશિયારી આપણે કાઢી લેવું. આવા દે તારા બાપાને. આ હંધી વાતની હું એને ચોખવટ કરું છું અને હુંય જોઉં છું કે એની દાદાગીરી કેટલા દી આપણી સામે ટકે છે.
હવે તું હું અમારું ડાસું જોઈને એ ઊભી છો? હે, હા બહુ લબલબ કરતી હતી. જોવું છે? હે, જોવું છે અમે શું કર્યું તું? હવે જાને જઈને બે અડારી સા મૂક ને, મોઢું જોવે છે તે.
ભાઈ, આ કબીલાના માણસો તમે જ લાગો છો.
હા, અમે સહી કબીલાના માણસો.
પણ તમે તો દેવપરના મુખી હોય એવું લાગે છે.
હા, હું દેવપરનો મુખી છું. પણ તમે મને એક વાતનો જવાબ આપો, તમે મારા ગામમાં પડ્યા છો અને મારા છોકરાને અને એના ભાઈબંધ ઉપર હાથ ઉપાડ્યો?
મુખી બાપા, તમારે તો મારો ઉપકાર માનવો જોઈએ કે તમારા છોકરાને ખાલી મારીને જવા દીધો મેં, બાકી મારા ઉપર ખરાબ નજર કરનારને હું જીવતો નથી મેલતી.
ઠીક, તો હવે મને સમજાઈ ગયું કે મારા છોકરાને ત્યાં જ માર્યો છે.
હા હા, તમારા છોકરાએ કામ જ એવું કર્યું છે કે ગામની છોકરીના મારસ ખાઈને એણે મારી બેન ઉપર ખરાબ નજર કરી છે. હા, તો ઈશ્વરનો આભાર માનો કે તમારો છોકરો જીવતો છે હો, નકર આ મારવાડની માલણ ઉપર નજર નાખે ને એને અમે ભોમા ભંડારી દઈએ હો.
બસે ભાઈ, મારો છોકરો એટલો હલકો નથી કે તું આવા બધા બાના દેખાડશો અને તારી બેન ઉપર મારા છોકરાએ ખરાબ નજર નાખી હોય.
તમારો છોકરો નજરનો હલકો નહીં, આખે આખો હલકો છે. નજર નોય ને જાત નોય.
બસે છોકરી, ન તો મારા.
મુખી, ન્યા ન્યા થોભી જાજો, નકર તમારા ટાટિયા ભાંગીને તમારા હાથમાં આપી દે. એટલે જ કહું છું મુખી, જે પગલે આવ્યા છો ને એ પગલે પાછા આવ્યા જાઓ, નકર ગામમાં ફજેતો થાહે ફજેતો, આબરૂના ધજાગરા ઉડશે. સાના મના વયા જાવ અહીંયાથી.
બસ, બહુ થઈ ગયું. અત્યારે તો હું જાઉં છું, પણ મારા માણસોને મોકલી અને તમે જે મારા સીમડામાં નુકસાન કર્યું છે ને એની બધી ભરપાઈ તમારી પાસે કરાવે. જોઈ લેજો હવે.
બસ ધરમભાઈ, આ છે ને વાતનું વતેહર થતું જાય છે. મને એવું લાગે છે કે આ વાત બહુ આગળ વધી જાય ને એ પેલા આપણે લોકો અહીંથી વયું જવું પડે.
નહીં મહેન્દ્રભાઈ, આ લોકોને તો પાઠ ભણાવીને જ જાવું છે. એ લોકોનું પૂંછનું પાણી ઉતારવું છે.
કહું છું ઊભા થાવ, લ્યો આ કાવો પી લ્યો.
કહું છું, સીમાડાના નાકે કંઈક ઓલા મારવાડના લોકો હારે તમારે કઈ ઝઘડો થયો છે? તમે કોઈ સોડીનું નામ લીધું છે?
એટલે તું કહેવા હું માંગશો? હા હા, હું એ મારવાડથી આવેલા લોકોની સોડી ઉપર નજર નાખું એમ? એટલો બધો હલકીનો અને ખરાબ માણા નથી હું કાંઈ.
હવે તમે રેવા જ દ્યો. ગામની સોડીઓને મૂકી નથી તો પારકા ગામની સોડીઓને હું મૂકવાના હતા? તમારી પત્ની શું બહુ સારી રીતે જાણું છું તમને.
આ મોઢામાં જીભ ઘાલીને બેસ સાની માની, નકર છે ને મોઢું ભાંગી નાખી તારું.
આ ધાકધમકી બતાવીને તમે મારું મોઢું બંધ કરાવી શકશો, પણ ગામના મોઢે ગયણા બાંધવા નહીં જઈ શકો. તમારી આબરૂ ગામમાં કેવી છે ને એ બધાય જાણે છે.
આમની મારી હામું બોલે છે? હા, મારી હામું લબલબાટી કરે છે. ભૂલી ગઈ ને, બાયડી છે મારી તું, આ શિવાની બાયડી. મારી સામે ઊંચા અવાજે બોલવાનું નહીં અને મને એક પણ સવાલે પૂછવાનો નહીં. અને જે તે પૂછ્યું છે ને તો એનો જવાબ એ આપી જ દઉં તને. હા હા, મારવાડથી આવેલા લોકો છે ને એની સોડી ઉપર મેં નજર ખરાબ કરી હતી. બોલ ને, બોલ, હું કરી લે તું? હા, કઈ કરી શકવાની છે? થાય તારથી કઈ? હું સાપ નીકળે છે.
આ બાયડી ઉપર હાથ ઉપાડો છો ને એમાં તમે કઈ હારા નથી લાગતા.
અરે પણ હજી હાથ ઉપાડ્યો જ છે ક્યાં? હે, તારે જોવું છે ને હાથ કેમ ઉપડે? લે લે ને. હા, ચૂપચાપ, એક અવાજ નહીં કરવાનો આ ઘરમાં, સમજી ને? હો, અને બીજી વાર આવી કોઈ વાત આવે ને તો લઈને મને નહીં કહેવાનું, સમજી ને? હાલ ઊભી થને નીકળ અહીંથી. ચાલ. મને સમજાવવા આવી છે, હા શિવાને સમજાવવા આવી છે.
હા, તમે હારું નથી કરતા, આનું પરિણામ હારું નહીં આવે.
અરે એનું પરિણામ તો તને બતાવું લે.
ધરમભાઈ, એ ધરમભાઈ, ક્યાં છો? બહાર આવો, ગજબ થઈ ગયો.
હું થયું એલા, કેમ આમ હાફળો ફાફળો થઈને આવ્યો તું?
હા, હું ઢોર સારવા ગયો છો ને તે મુખીનો દીકરો આપણા ઢોરે લઈ ગયો છે ને બધો માલે લૂંટીને વયો ગયો.
લાગે છે એ કાળ મુખાને માથે મોત ભમે છે, એટલે મારા માર્ગમાં આડો આવે છે. એને હવે જીવતો નહીં છોડું.
ભાઈ, તમે રહેવા દ્યો, તમારે જવાની જરૂર નથી.
નહીં માલણ, હાજ તું મને નહીં રોકતી, હાજ હું એને જીવતો નહીં છોડું.
ભાઈ, સમજવાની કોશિશ કરો. તમે બાપુના એકને એક દીકરા છો, હા કબીલાના વારસદાર છો, તો તમને કઈ થઈ જાય તો આ કબીલાનું શું થાય? હી મુખીના છોકરા હારું તો હું એકલી જ કાફી છું. હું જાઉં છું.
ના બેન, તારે જવાની જરૂર નથી. આજ હું મુખીના ઘેરે જઈને એના છોકરાને ઉઘાડો પાડી, એની માને ને એના બાપને સમજાવી કે આ તમારા દીકરાના કારસ્તાન જોવો. એટલે તારે જવાની જરૂર નથી, તું મને જવા દે.
ઠીક છે ભાઈ, તમે મુખીના ઘરે જાઓ અને ત્યાં સુધીમાં હું આ મુખીના છોકરાને ઢીમ ઢાળી દઉં છું. અને મારી ચિંતા ન કરતા, હું એમ કેમ પાછી આવી જાય.
વાઘજીભાઈ,
કાહેલા ભાઈ, તું કેમ મારા ફળી આવ્યો અને શું કામ છે તારે?
હા તમારા નાલાયક દીકરાને લીધે આવવું પડ્યું તમારા ઘેરે, નકર મારા અહીંયા શું કામ હોય તો આવું?
એ મારા દીકરા વિશે કઈ બોલતો નહીં હો, નતર જોયા જેવી થાય. અને ઈ અમારા ફળિયામાં ઊભા રહીને બોલવાની તારી હિંમત કેવી રીતે થઈ? હે,
તો પેલા આપણે આપણા દીકરાને સંભાળાય કે એના હારા કારસ્તાન કરે, આવા હલકા કામ ન કરે.
તારી આટલી હિંમત કે તું મારા જ ડેલામાં ઊભો ઊભો, મારા જ ઘરમાં ઊભો ઊભો મારા જ દીકરા માટે ગમે એમ બોલીશ અને હું સાંભળી લઈશ?
હા સાંભળવું પડે. આપણા દીકરાએ કાંડ એવા કર્યા હોય તો બધું સાંભળવું પડે, એને સંભાળી રખાય.
હું કર્યું છે મારા દીકરાએ? હે, મને ખબર છે, મારો દીકરો તારી દાદાગીરીની સામે બોલ્યો એટલે તારાથી સહન ન થયું, એટલે તારે મારા ડેલામાં પગ મૂકવો પડ્યો ને.
હા હા, તમારા દીકરાના બહુ વખાણ કરવાની જરૂર નથી. હા, તમારો દીકરો કેવો છે તમને ખબર છે, કારણ કે તમે તેને જીણ્યો છે.
બોલવામાં મર્યાદા રાખજે હો, નહીતર હું મર્યાદા ચૂકીશ ને તો તું અહીંયા એક મિનિટ નહીં ઊભો રહી. અને હા, મારી વિશે જાણવું હોય ને તો ગામમાં એક વખત આટો વાટી લેજે.
મારે જાણવાની જરૂર નથી, તમે મારા વિશે કઈ જાણતા નથી. હા, તમારા દીકરાએ કાંડ જ એવા કર્યા છે, પેલા આપણે આપણા દીકરાને સંભાળાય.
હું કર્યું છે મારા દીકરાએ? હે, હું કર્યું છે મારા દીકરાએ?
મને પૂછો છો ને તો સાંભળો. હા, તમારા દીકરાએ મારી બેન ઉપર ખરાબ નજર નાખી, એની આબરૂ લૂંટવાની કોશિશ કરી.
વાહ, આમ મારા દીકરાને નો પૂગી વળ્યો એટલે તેના ચરિત્ર ઉપર આંગળી ચીંધી દીધી ને. હે, હું તારી જેવા માણસને બહુ સારી રીતે ઓળખું છું. આમ નહીં તો આમ મારા દીકરાને ફસાવાની કોશિશ કરસ કા?
હા, માં સવો ને એટલે દીકરો કદાચ કડવો નહીં લાગે, પણ એના કારસ્તાન સાંભળશો ને ત્યારે ખબર પડશે. વાત કરે છે. હા, તમારી પરજા છે ને હાવ કપાતર પાકી છે, કપાતર.
બસ, હવે આ કઈ એક શબ્દ નહીં બોલતો, નહીંતર હું ભૂલી જઈશ કે તું મારા આંગણામાં મહેમાન થઈને આવ્યો છો.
મહેમાન મારી ઉપર હાથ ઉપાડવા
એ ભાઈ, એ હું આજ રીશા સાનો મનો ઉભો રે આયા.
તો સંભાળો તમારી બાયડીને, આ મારા ઉપર હાથ ઉપાડે છે. એક તો પોતાનો દીકરો આવા કામ કરે છે અને પાછો એનો બસાવ કરો છો તમે.
અરે સંભાળવાની જરૂર તો તારે તારી બેનને છે. નીકળી જા મારા ઘરમાંથી, નહીંતર આઈ નાઈન ઉભે ઉભો વેતરી નાખીશ તને. નીકળી જા.
બસ બા બસ, તમે આ શું કરો છો? તમને નથી ખબર?
આ ભાઈ જરાય ખોટું નથી કહેતા, તમારો દીકરો જ છે લખણનો પૂરો.
આ તું હું બોલસ? હે, આ ઘરની વહુ થઈને મારા દીકરા વિશે આવું બોલતા તને જરાય શરમ નથી આવતી? મારા દીકરાને ઉઘાડો પાડસ?
બસ બસ બસ, હવે તમારા દીકરાના ગુણગાન ગાવાનું બંધ કરો. બહુ થયું હવે આ બધું. કાલ રાતે જ એને મારી સામે કબૂલ કર્યું છે કે માલણબેનની શેરતી એને જ કરી છે, અને એટલે જ એના ભાઈએ એને માર માર્યો છે.
જો તારી વાત સાચી હશે ને તો હું મારા હગા દીકરાને નહીં મૂકું. જેમ ભાઈ તારું નામ ધરમ છે ને એમ અમે નીતિથી હાલવા વાળા માણસ છે. તારી બેન દીકરી એ અમારી બેન દીકરી. મારા દીકરાને હું સજા આપીને જ રહીશ. સીઓ છે ક્યાં?
આ ગામના પાદરે તમારા નામના ડંકા વગાડે છે, તમારું નામ લઈને બધા પર રોબ જમાવે ખોટે ખોટો.
અહીંયા ઊભા રહીને વખત નથી બગાડવો. હાલો અંધાઈ ન્યા.
એટલે હે કેશવ્યા, આ માલ ઢોર ને વાડીએ બરાબર બાંધા તો છે ને?
હા શિવાભાઈ,
આ માલ ઢોર આપણી વાડીમાં છે અને મને પાકી ખબર છે કે માલ ઢોર ને બસાવવા ઓલી માલણ આવવી જોઈ. એક વાર હા માલણ એક વાર અહીંયા આવે ને એટલે આપણો બદલો આપણે પૂરો કરી નાખીએ. હાવ માલણ હાવ, મને વિશ્વાસ તો હતો જ કે આ માલણ હજી સુધી આવી કાની. હા,
હા, આવી તો ગઈ છું, પણ તારો કાળ બનીને. તે દી તો તને જવા દીધો તો ને, પણ આજ તને જીવતો નહીં મેલું.
એટલે હે કેશવ્યા, સાંભળ તો ખરા, આ સોડી વાત હું કરે છે. આ બિલાડી થઈને સિંહનો શિકાર કરવા નીકળી છે. હા, એ સોડી, હી દાડે તો તે છેતરીને અમને માર્યા હતા, પણ આજે તો તને જીવતી નહીં મેલું.
અને ઈ દીએ તને મારીને જવા દીધો હતો, પણ આજે તો તું જીવતો ઘરે નહીં જઈ શકે.
એમ તો પછી ઉપાડ્યા તારી લાકડી, એટલે આજે ખબર પડી જાય કે કોના બાવડામાં કેટલી તાકાત છે. હાલ. હા,
માર બેન, માર, મારી નાખ આને. માર, મારી નાખ.
મરી ગયા છે ઈ, હવે બસ કર. બસ, શાંત થા બેન, શાંત.
માલણ, તે જે પણ કઈ કર્યું ને એનો મને જરાય અફસોસ નથી. આ મારો એકનો એક દીકરો હતો, લાડે કોડે ઉછેરીને અમે મોટો કર્યો હતો. એણે જે માંગ્યું એ હાજર કર્યું. જેમ કીધી ને એમ એની જિંદગી જીવવા દીધી. એણે જે કીધું ને એ સાચું માન્યું, ભલે ને એ ખોટું હોય, પણ જે દીકરા કોઈની દીકરીની છેડતી કરીને આવે ને એનો અંજામ આ જ થવો જોઈએ. જે દીકરા કોઈની બેન દીકરીની ઇજ્જત ન કરે ને એનો અંજામ આ જ થવો જોઈએ. આજે મારી વહુ વિધવા થઈ ને એનો મને જરાય અફસોસ નથી. મારી વહુને આ વાતની તો કેદીની ખબર હતી, મારો છોકરો અવળા રવાડે ચડી ગયો છે. પણ સમય હાથમાંથી વયો જાય ને પછી કાંઈ નથી થતું. દીકરા દીકરી હોય ને એને લાડ લડાવાય, અને આ હોનાની કટાર પેટમાં નહીં પણ ભેટમાં હારી લાગે. એ હું ભૂલી ગઈ હતી. મારા દીકરાને મેં છૂટ આપી દીધી. મારી મોટામાં મોટી ભૂલ હતી. એ મારા અને એના બાપુના નામે આખા ગામમાં ચરી ખાતો હતો. પણ તમારે જરાય ચિંતા કરવાની જરૂર નથી. જંગલી જાનવરે હુમલો કર્યો હતો ને એમ હું જવાબ દઈ દઈ પોલીસ થાણે. તમે કબીલાને લઈને અહીંથી ઉપડો અને મારા દીકરા થકી હું બટા તારી માફી માંગુ છું. માફ કરી દેજે મને. મારી પરવરિશમાં ક્યાંક ક્યાંક ખોટ રહી ગઈ હતી.
ભાઈ, હવે તમારો કબીલો લઈ તમે જલ્દી આ ગામ છોડીને નીકળી જાઓ.
<laughs>